શહેરના ઉધના વિસ્તારમાંથી એક ત્રણ વર્ષના બાળકના અપહરણનો સનસનીખેજ મામલો સામે આવ્યો છે. ઘર આંગણે રમતા બાળકને એક શખ્સ ઉઠાવી ગયો હતો. જોકે રાહતની વાત એ છે કે પોલીસે ગણતરીના કલાકોમાં અપહરણકારને પકડી પાડીને બાળકને મુક્ત કરાવ્યો છે. શહેરના ઉધના વિસ્તારમાંથી એક ત્રણ વર્ષના બાળકના અપહરણનો સનસનીખેજ મામલો સામે આવ્યો છે. ઘર આંગણે રમતા બાળકને એક શખ્સ ઉઠાવી ગયો હતો. જોકે રાહતની વાત એ છે કે પોલીસે ગણતરીના કલાકોમાં અપહરણકારને પકડી બાળકને મુક્ત કરાવ્યો છે. ઉધના વિસ્તારમાં ઘર આંગણે રમતા ત્રણ વર્ષીય બાળકને એક શખ્સ ઉઠાવી ગયો હતો. પોલીસને જાણ થતાં પોલીસે બસો સીસીટીવી કેમેરા ચેક કરી ગણતરીના કલાકોમાં અપહરણકારને ઝડપી પાડ્યો હતો. બાળકના વાળ લાંબા હોય આરોપીએ બદઇરાદાથી બાળક બાળકી સમજી તેને તેનું અપહરણ કર્યું હોવાનું પોલીસને આશંકા છે. પોલીસની પૂછપરછમાં આરોપીએ પોતાનું નામ પપ્પુ યાદવ જણાવ્યું હતું. વધુ પૂછતાછ કરતા આરોપીએ પોતાનું સાચું નામ દાનિશ ઉર્ફે પપ્પુ શેખ જણાવ્યું હતું. આ ઘટના ગઈકાલે તારીખ ઓગણત્રીસ ઓક્ટોબરની બપોરે આશરે ચાર વાગ્યાના સુમારે બની હતી. ઉધનાની ધર્મયુગ સોસાયટી આશાનગરની બાજુમાં આવેલા પ્લોટ નંબર પંચાવન ખાતે ઘર આંગણે ત્રણ વર્ષીય બાળક રમી રહ્યો હતો, ત્યારે એક અજાણ્યો ઈસમ બાળકને ઉઠાવી ગયો હતો. બાળકના વાળ લાંબા હોવાથી અને દેખાવમાં બાળકી જેવો લાગતો હોવાથી આરોપીએ તેને સરળતાથી શિકાર બનાવ્યા હોવાની આશંકા છે.